પાકિસ્તાનના વિદ્યાર્થીઓએ પાકિસ્તાનના પત્રકારોને પાકિસ્તાનની ધરતી ઉપર જવાબ આપ્યો હતો કે ન્યા કોઈનું ચલણ જ નથી, આ એક જ હાલે છે. આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય? ભારતનો વટ. હું ખાલી એટલું કહેવા જ આવ્યો છું કે વટવાળાની હારે રહેવાય. સીધી સાદી વાત છે. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે સાહેબ, હું મહામંત્રી હતો Gujarat પ્રદેશ ભાજપનો અને Surat માં પૂર આવ્યું હતું. હું અહીંયા 20 દિવસ રોકાણો હતો. કાર્યકર્તાઓની સાથે કીચડ ઉછાળવામાં અમે અમારી કાર્યકર્તાઓને અમારીથી થાતી હતી કાહટી કરતા હતા, અઘરું હતું. પણ આ વાતનો ઉલ્લેખ હું આજે ચૂંટણી સભામાં એટલા માટે કરું છું મિત્રો, કે રાતના 2 વાગે Surat ની ગલીઓમાં ગોઠણ સુધી પૈસા ચડાવીને Gujarat ના મુખ્યમંત્રીને મેં દિશા દર્શન આપતા જોયા હતા. એ મુખ્યમંત્રીનું નામ Narendra Modi છે.